કામરેજ પોલીસે કોસમાડી ગામે પૂઠાની આડમાં લઈ જવાતો પિકઅપમાંથી 1,36,000નો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર, કોસમાડી ગામની સીમામાં NH 48ને ખેતરાડી તરફ જતા રોડ પર એક સફેદ કલરની પિકઅપમાં એક શખ્સ વિદેશી દારૂના જથ્થા સાથે માલ સામાનની આડમાં પસાર થયો હતો હોવાની બાતમી મળતા કામરેજ પોલીસ એક્શનમાં આવી ગઈ હતી અને બાતમીવાળી જગ્યા પર પહોંચી પિકઅપને અટકાવી હતી, જેમાં તપાસ કરતા પોલીસને વિદેશી દારૂનો જંગી જથ્થો મળી આવ્યો હતો. બનાવના સ્થળેથી પોલીસ રૂપિયા 1,36,000ની કિંમતની 1668 નંગ વિદેશી દારૂની બોટલો મળી કુલ મુદ્દામાલ કબજે કરી પોલીસે પ્રોહિબિશનનો ગુનો નોંધી મુંબઈનો રહેવાસી હુસેન અંસારીની અટક કરી હતી. જ્યારે દારૂનો જથ્થો મંગાવનાર અને ભરાવનારને વોન્ટેડ જાહેર કરી તેમને ઝડપી પાડવાની દિશામાં ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, Jansakshi news, Bardoli.